તો હાલ મહારાષ્ટ્રની વાત કરીશું. મહારાષ્ટ્રમાં વરસાદ અંગે વાત કરીએ કે મહત્વના સમાચાર, મહારાષ્ટ્રના ગડચિરોલી જિલ્લામાં સતત વરસાદના કારણે પંદર ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો મહારાષ્ટ્રની વાત કરીએ કે ભારે વરસાદના કારણે પાણીના પ્રવાહના પગલે પુલ પણ તૂટ્યો હતો. પંદર ગામો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને આ સાથે જ પુલ તૂટતા અનેક ગામોનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. તો મુંબઈની અંદર ભારે વરસાદના કારણે ગડચિરોલી જિલ્લામાં સતત વરસાદના કારણે પંદર ગામો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને આ સાથે જ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો ભારે વરસાદના કારણે પાણીના પ્રવાહના પગલે પણ પુલ તૂટી ગયો હતો અને આ જ કારણે લોકોને હાલાકી પડી રહી છે. પુલ તૂટતા અને ગામોનું જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો મહારાષ્ટ્રમાં અત્યાર સુધી વરસાદ અંગે વાત કરીએ કે ગડચિરોલી જિલ્લામાં સતત વરસાદના કારણે પંદર ગામો હાલ તો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને આ જ કારણે સ્થાનિક લોકોને પણ હાલાકી પડી રહી છે. મુંબઈમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોમાં હાલ તો હાલાકી જોવા મળી રહી છે. રાહદારીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પુલ તૂટી ગયો હતો અને આ જ કારણે રાહદારીઓને પણ મુશ્કેલી પડી રહી છે. તો મહારાષ્ટ્રના ગડચિરોલીમાં પણ જે પ્રમાણે વરસાદ ખાબક્યો છે, જે કારણે પંદર ગામો પણ હાલ તો સંપર્ક વિહોણા થયા છે. ભારે વરસાદના કારણે પાણીના પ્રવાહના પગલે પણ પુલ તૂટી ગયો હતો. તો ગામોનું જનજીવન પણ હાલ તો અસ્તવ્યસ્ત બન્યું છે. સૌથી વધુ વરસાદ મુંબઈની અંદર ખાબક્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મુંબઈના અનેક વિસ્તારોમાં હાલ તો રેડ જે પ્રમાણે એલર્ટ કરવામાં આવ્યું છે. અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ તો અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને આ સાથે જ પંદર ગામોને વધુ અસર થઈ હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. તો મહારાષ્ટ્રની વાત કરીએ કે ગડચિરોલીમાં જે પ્રમાણે સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. વરસાદ વરસતાની સાથે જ પંદર ગામો હાલ તો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મુંબઈની વાત કરીએ કે મુંબઈમાં રોડ રસ્તે પાણી ભરાઈ ગયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક લોકોને પણ હાલ તો હાલાકી પડી રહી છે. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી તે દરમિયાન મુંબઈમાં સૌથી વધુ વરસાદ પડ્યો અને આ સાથે જ લોકોને હાલ તો હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મહારાષ્ટ્રના ગડચિરોલી જિલ્લામાં સતત વરસાદના કારણે પંદર ગામોને સૌથી વધુ અસર પહોંચી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સતીશ અમારી સાથે મુંબઈથી લાઈવ જોડાઈ ગયા છે. સતીશ, જે પ્રમાણે વાત કરીએ કે મુંબઈમાં ભારે વરસાદના કારણે પંદર ગામોને સૌથી વધુ અસર પહોંચી છે, જનજીવનને પણ પ્રભાવિત થયું.
મુંબઈ, થાણે, નવી મુંબઈ, એમએમઆરડીએ ના રાયગઢ, કોકણમાં અત્યારે પણ થોડો થોડો વરસાદ પડી રહ્યો છે. જો કે હાલમાં દસ મિનિટથી અહીં વરસાદ રોકાયો છે, પણ તેમ છતાં કહી શકાય કે જે રીતે હવામાન ખાતાએ આગાહી કરી છે કે અહીં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સવારથી વરસાદ પડી રહ્યો હતો, તેને કારણે નીચાણવાળા વિસ્તારો ખાસ કરીને પૂર્વના ઉપનગરો જેમ કે મુલુંડ, ઘાટકોપર, કાંજુરમાર્ગ, લાલબાગ, હિન્દ માતા અને માટુંગા કિંગ સર્કલમાં ખૂબ જ પાણી ભરાયેલું છે. અત્યારે પણ ત્રણેય લાઇફલાઇન રેલવે જે છે દોડી દોડી રહી છે, કારણ કે સિગ્નલ ફેલ થયા છે. તમે જોઈ શકો છો કે વરસાદ ભલે રોકાઈ ગયો, પરંતુ પાણીના ખાબોચિયા ભરાયા છે. બીજી બાજુ હજી પણ અહીં તમે જોઈ કહી શકો કે મુંબઈમાં ખાડા જે રીતે પડ્યા છે તેને હજી સુધી પૂરણ થયું જ નથી અને કરોડો રૂપિયા ખાડામાં ગયા છે. ગઈકાલે જ અહીં મીરા ભાયંદરમાં એક મોટું હોર્ડિંગ વિશાળ ધરાશાયી થયું હતું. સદભાગ્યે ત્યારે કોઈ પણ આજુબાજુ ન હોવાને કારણે કોઈ દુર્ઘટના ઘટી ન હતી, પરંતુ જે રીતે ઘાટકોપરમાં હોર્ડિંગ પડ્યું તેને કારણે મીરા ભાઈંદર અને સમગ્ર મુંબઈ મહાનગરના ઓડિટ કરવાનો આદેશ આપ્યો છે. પરંતુ હજી હમણાં જ ગુજરાત સમાચારે જ ટીવી એક હોલ્ડ સ્ટોરી કરી હતી, જેમાં રેલવે નજીક આવેલા હોર્ડિંગ્સ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ હજી સુધી સંપૂર્ણ દૂર થયા નથી. એટલે કહી શકાય કે હજી પણ સરકાર, પ્રશાસન અને મહાપાલિકા તેમજ રેલવેને કોઈ ચિંતા નથી અને પ્રજાના જાનમાલ સાથે ખેલી રહી છે. આવનારા ચોવીસ કલાક દરમિયાન હજી પણ ભારે વરસાદ પડવાની આગાહી છે. આરતી,
સતીશ, પંદર ગામોની અસર પહોંચી છે. મુંબઈમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. કેવી સ્થિતિ પંદર ગામોની છે અને આ સાથે જ કોઈ મદદ માટે ટીમ પહોંચાડવામાં આવી છે કે નહીં?
નગરપાલિકા, મહાપાલિકા પ્રશાસન અને રાજ્ય સરકાર એ ત્રણેયને કહેવામાં આવ્યું છે, સુપ્રીમ કોર્ટનો આદેશ છે, પરંતુ હંમેશા કહી શકાય કે આ નિર્ભર તંત્ર તમામ આદેશોને ઘોળીને પી ગયું છે. ગુજરાત સમાચાર ટીવી હમણાં અગિયાર સાડા અગિયાર વાગે તે હોર્ડિંગ ઉપર બતાવશે કે કઈ રીતે આખું બે ભાગમાં વહેંચાઈ ગયું છે અને પાલિકાના કોન્ટ્રાક્ટરોને મિલીભગત તેમજ તેમને સાચવવા માટે પાલિકા તંત્ર દ્વારા તેને બે ભાગમાં કાપી અને મૂકવામાં આવ્યું છે, પરંતુ કાટમાળ હજી પણ એમ જ છે. અને નજીકમાં જ એક પ્રખ્યાત મંદિર સાંઈબાબાનું છે, જ્યાં લોકો આરતીના સમયે આવે છે. કોઈ પણ તંત્ર હજી સુધી જાગ્યું નથી અને નીચાણવાળા વિસ્તારો બંબાકાર થયા છે અને હાલમાં જ એક વાગ્યાની એક મોટી વિશાળ ભરતી છે. તે સમયે જો વરસાદ પડશે તો ફરી એકવાર મુંબઈ, થાણે, નવી મુંબઈમાં પાણી ભરાશે, જેમાં શંકા નથી. આરતી,
મુંબઈમાં જે પ્રમાણે વરસાદની આગાહી કરવામાં આવી છે, સૌથી વધુ વાત કરીએ કે જે પ્રમાણે અનેક લોકોને અસર થઈ છે, હજુ પણ મુંબઈમાં સ્થિતિ જોવાલાયક બની છે, કેમ કે હજુ પણ વરસાદની આગાહી છે. આવનારા દિવસોમાં કેવી અસર જોવા મળશે, તંત્ર દ્વારા કેવી તૈયારીઓ છે?
તંત્ર દ્વારા તો ફક્ત પોકળ જાહેરાતો જ કરાય છે. તેઓ કહે છે કે ભાઈ બધી જગ્યાએ સાફ સફાઈ થઈ છે અને પાણી નહીં ભરાય, પરંતુ જે રીતે મુંબઈ અને તેની આસપાસના વિસ્તારો, ખાસ કરીને થાણે, કોકણ, રાયગઢમાં અત્યારે પણ થાણે, રાયગઢ અને કોકણ, રત્નાગીરીમાં પૂરની સ્થિતિ છે. ત્યાંની તમામ નદીઓ છે ભયજનક સ્તરે વહી રહી છે અને મુંબઈમાં પણ જે રીતે નાળાની સાફ સફાઈ નથી થઈ તેને કારણે પાણીઓ ભરાઈ ગયા છે. રેલવેમાં પણ અત્યારે પાણીઓ આવ્યું છે, તેને કારણે સાયન, ઘાટકોપર અને કાંજુરમાર્ગની મધ્ય રેલવે ટ્રેનો અટકી પડી છે. આમ કહી શકાય કે તંત્રની ફક્ત પોકળ જાહેરાતો થાય છે, પરંતુ તેનો કોઈ પણ અમલ થતો નથી, જેનો ભોગ સામાન્ય નાગરિક પ્રશાસને ભોગ બનવું પડે છે.
જી સતીશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.